ચાર ભાવના શા માટે? કાલે જ કીધું હતું, ચોથી ભાવના માધ્યસ્થ્ય, ઉપેક્ષા. છોડી દો, એની લાંબી ચર્ચા ના કરો. ધીરુભાઈ અંબાણી જ્યારે જીવતા હતા, બિઝનેસ કરતા, કોઈ એક ટાસ્ક લઈને ચાલતા હતા. એમનો એક ગોલ પૂરો થાય, સીધી વાત છે, ક્યારેક પ્લસ માઇનસ પણ હોય, ધંધો કરે એને ખબર હોય. જેવો ગોલ પૂરો થાય પછી મીટિંગ બેસે. મીટિંગ બેસે ત્યારે એમનો નિયમ હતો, જૂની ચર્ચા ઉખેડવાની.
નહીં.
એમનું એક જ સૂત્ર હતું, what next, અબ ક્યા કરના. આપણે આ દસમા સંમેલનની પાછી મીટિંગ કરીને બેસવાનું. તમને મેં ઓલું કામ સોંપ્યું, તમે ના કર્યું. તમને આ બ્રાન્ડિંગ કરવાનું કીધું, તમે કેમ ના કર્યું?
પતી ગયું.
કોઈએ કાંઈ નથી કરી આ ચર્ચા. હા, બે દિવસથી કલાક કલાક બેસું છું બધા સાથે, કારણ કે આ યુવાનોએ જે ભોગ આપ્યો છે, એમનો ઉમળકો, એમનો ઉત્સાહ, એનો આનંદ એ પણ બહાર આવવા માંગતો હોય તો હું એ બેસું છું. મને ખબર છે કે મારા કેટલા કામ બાકી છે, છતાંય બધું બાજુ પર મૂકી. કેમ? કેમ કે મારે તો ખાલી પ્રેરણા જ કરવાની છે. પગ કોણે ચલાવવાના છે? આ યુવાનોએ ચલાવવાના છે. તો એમને હું જો નહીં સાંભળું, એમનો ઉત્સાહ જો નહીં વધે, તો આગળ એમના પગ કઈ રીતના ચાલશે? જે કામ જેને નથી કર્યું રિમૂવ કરી દો. કેટલાક મેસેજને તમે શું કરો છો?
ડિલીટ.
નક્કામાં મેસેજને શું કરો છો? કે સામેને મેસેજ કરો છો, એ આવા ફાલતુ મેસેજ મોકલવાના બંધ કર. એટલે તમે એક નવો મેસેજ ફાલતુ ઊભો કર્યો. અને આવા જ મેસેજ જે મોકલતો હોય, તમે પછી ગ્રુપમાંથી
એક્ઝિટ.
મેસેજને રિમૂવ કરતા થાકી જાઓ, તો છેલ્લે
એક્ઝિટ. એક્ઝિટ.
જાતે એક્ઝિટ થઈ જાય.
આપણે એક્ઝિટ.
આપણે કઈ એને બ્લોક, નંબર બ્લોક કરો છો ને, જે ચીકણા હોય, ચીટકું હોય.
ગ્રુપ એક્ઝિટ. જી સાહેબ.
ગુરુદેવ, કોઈક જોડે આપણો વ્યવહાર છે, ચાલુ છે, આપણે ગમે તેટલી કોશિશ કરી કે જૂનું બંધ કરે અને નવેસરથી વાત ચાલુ કરે, પણ એ પાછું જૂનું જ ઉખેડ્યા કરે ને આપણે એને એવોઇડ કરી શકીએ એ કન્ડિશનમાં નથી, તો શું કરવું એવા સંજોગોમાં?
એટલે ધર્મમાં કે ધંધામાં?
ધંધામાં, ધર્મમાં, સંસારમાં, દરેકમાં આ વસ્તુ થતી હોય છે ક્યારેક ક્યારેક.
પરિવારમાં ખાસ થતી હોય.
એક વાત સમજી રાખો કે પરિવારમાં જે જવાબદાર વ્યક્તિ છે, જેના ઉપર આખા પરિવારની બિઝનેસમાં ધંધાની જિમ્મેદારી છે, એણે કેટલુંક અણગમતું, કડવું એને પણ સ્વીકારવું પડશે.
સ્વીકાર.
તમને નથી ગમતું છતાં પણ એની વાત તમારે સાંભળવી જ પડશે, કારણ કે તમે જવાબદાર છો. તમે કહો છો એમ તમે એને છોડી શકો એમ નથી, તો સ્વીકારવું જ પડશે. અમે અમારા ચોમાસામાં ગામે ગામના હા ઘાટ ઘાટના પાણી પીવા મળતા હોય, સૌને લઈને ચાલવું પડતું હોય. જવાબદારીથી તમે છટકી નથી શકતા. જેમ પરિવારમાં ચાર દીકરા હોય તો બાપની જવાબદારી છે. સરળ છે એને તો વાંધો નથી, પણ ઉદ્ધત છે તો એને છોડી શકે ખરા? એને રસ્તા કાઢવા પડશે. સમય સંજોગ મુજબ એના રસ્તા કાઢતા જાઓ, આગળ વધતા જાઓ. નિર્ગુણે ઉવે હેલી. તમારા જીવનમાં ગુણાનુરાગ લાવવો છે. ગુણવાનનો બહુમાન, નિર્ગુણની ઉપેક્ષા. નંબર ત્રણ, ગુણરાગી ગુણવંતે બહુમન્નય, નિર્ગુણે ઉવે હેલી. નંબર ત્રણ, ગુણ સંગ હે પવત્તય.